ભગવાન કૃષ્ણ યોગેશ્વર છે અને યોગના 8 અંગ છે, એટલા માટે 8 પ્રશ્ન પૂછે. એક સંત કે એટલા માટે પણ નહીં, ભગવાન શુકદેવજીને પરીક્ષિતે 8 પ્રશ્ન એટલા માટે પૂછ્યા કે દિવસ રાત મળીને 8 પ્રહર થાય અને ભગવાન કૃષ્ણની કથા કોઈ પણ પ્રહરમાં સાંભળી શકાય એટલા માટે 8 પ્રશ્ન પૂછ્યા છે. સંતો છે ને ભાગવતમાં બહુ સુંદર સુંદર પોતાના મતો સ્થાપિત કરે છે. આ તમે અમુક વસ્તુ છે ને, મોરારી બાપુ એક વાત બહુ સુંદર કે ગુરુ કૃપાથી આપણે શાસ્ત્ર ભણતા હોઈએ ને, હે શાસ્ત્ર ભણ, તારી પાસે ભાગવત છે, લાવ મને 1 મિનિટ દે, પ્રેક્ટિકલ કરી લઈએ. જો આ શ્રીમદ ભાગવતજી છે, સ્ક્રીન પર બતાવો તો ભાઈ. મોરારી બાપુ એમ કે, હા, કે આમ જુઓ ત્યાં આ બે લીટી લખી છે આમાં, બરોબર છે? આ એક અહીંયા જો, અહીંયા શબ્દ શરૂ થશે, કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્યયો રાજ્ઞામ ચોભય વંશ્યાનામ ચરિતમ પરમાદ્ભુતમ. આ બે લીટી પૂરી થઈ ગઈ એટલે એક શ્લોક પૂરો થયો. ઠીક છે? હા, બાપુ શું કે ગુરુ મુખ કરીએ ને કોઈ પણ શાસ્ત્ર, તો આ લખ્યું છે ને એ સમજાય. જરા ધ્યાન આપજો. હું પાછો પાછો બતાવતો, અહીંયા જો આ લીટી દેખાય છે ને, હા દેખાય છે ને, કાળા અક્ષરે લખેલી છે. ગુરુમુખ કરીએ, ગુરુની સામે વારંવાર આનો પાઠ કરીએ તો આ લીટી જે વંચાય છે ને એ સમજાય. પણ જ્યારે ગુરુ આપણી પર કૃપા કરે ત્યારે આ લીટીની વચ્ચે જે ખાલી જગ્યા છે ને એ સમજાવવાની શરૂ થઈ જાય. હા હા, અને આની વચ્ચે જો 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 જગહ હૈ વહાં ભી કુછ લિખા ગયા હૈ, એ અર્થ કાઢવો પડે. દૂધમાંથી સીધું માખણ હાથમાં નહીં આવે મારા વાલા. હા, દૂધમાંથી સીધું માખણ હાથમાં નહીં આવે. मैंने कल भी कहा था, एक बार और कह दूं, जरा ध्यान दीजिएगा। છાશને મથો ને તો માખણ હાથમાં આવે, ભાગવતને મથો ને તો માખણ ચોર હાથમાં આવે. मैं कल भी कहा था, आज फिर से कह रहा हूं। हाँ, તો ચરિતમ પરમાદ્ભુતમ. સંતોએ બહુ સુંદર સુંદર વાતો કરી છે શ્રીમદ ભાગવતમાં, બહુ સુંદર સુંદર વાતો. હા, ડૂબ્યા છે, તર્યા છે. ઘણા ઘણા સંતો એવા છે જે શ્રીમદ ભાગવત સિવાય કંઈ બોલતા નથી. હા હા હા, હું એવા ઘણા સંતોને મને દર્શન કરવાનો અવસર મળ્યો છે કે જે બસ વાંચ્યા જ કરે, શ્રીમદ ભાગવત વાંચ્યા જ કરે, વાંચ્યા જ કરે, વાંચ્યા જ કરે, ઉલેચ્યા જ કરે. હા, કારણ કે કૃષ્ણ રોજ નવા છે. ઉષાબેન, કૃષ્ણાષ્ટકમ ખ્યાલ છે દીકરીઓને? ખ્યાલ છે ને? કોને કોને કૃષ્ણાષ્ટકમ આવડે છે? વાહ, અહીંયા મને સરળ બહુ થઈ ગયું. હા, કદાચ ગળું એટલા માટે જ બેસવાનું હશે કે આ દીકરીઓને બોલવાનો ચાન્સ મળે એટલા માટે. હા, આયા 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 મને સરળ બહુ થઈ ગયું સાહેબ. હા, કૃષ્ણાષ્ટકમ, કૃષ્ણાષ્ટકમમાં એક શબ્દ છે, દિને દિને, જરા જોરથી હો, દિને દિને નમામિ નંદ સંભવ. હાલો આખો શ્લોક બોલો તો ચાલો. ભુવો ભરાવતારકમ નમામિ ચિત્ત. પછી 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 નમામિ નંદ સંભવમ. અબ ઠીક છે. કૃષ્ણ જો રોજ નવા હોય, જગતગુરુ શંકરાચાર્ય કહે છે, હા જિગ્નેશભાઈ, કૃષ્ણ જો રોજ નવા હોય. મારા પિતાજી શરદ દાદા હમણાં થોડી વારમાં અહીંયા પધારશે, એમ કહે કે હવે તો આપણી પાસે મોબાઈલની વ્યવસ્થા છે ને, તમારા ઘરમાં ઠાકોરજીની સેવા હોય, ઠાકોરજીની મૂર્તિ હોય, રોજ એની સેવા કરી અને રોજ એક ફોટો નવ એક પાડી લ્યો, 30 દિવસ સુધી ફોટા પાડો ઠાકોરજીના, અને પછી 30 દિવસે એ ફોટા જોવા બેસો તો એક પણ ફોટો બીજી વાર નહીં આવે, કારણ કે કૃષ્ણ રોજ નવા છે, નિત્ય નયે હૈ. તો મેરા પક્ષપાત યહ હૈ, મારો પક્ષપાત ઈ છે કે કૃષ્ણ જો રોજ નવા હોય તો અમારું ભાગવત કેમ રોજ નવું ન હોય? હોઈ શકે નહીં, હોઈ શકે નહીં, છે જ. એટલા માટે સંતોએ એટલા બધા ભાવો પ્રદર્શિત કર્યા છે. 8 પ્રશ્ન પૂછ્યા પરીક્ષિતને.
અને શુકદેવજી સાંભળતા રહ્યા એ પ્રશ્નો. પહેલો પ્રશ્ન પૂછ્યો, બાબા બલરામજી દીકરા કોના? રોહિણ્યસ્તનય પ્રોક્તો રામશંકર શણસ્ત્વયા દેવક્યા ગર્ભ સંબંધ કુતો દેહાંતર વિના. આ પહેલો પ્રશ્ન. જન્મ થયો રોહિણીજીને ત્યાં અને કહેવાયા દેવકી પુત્ર. એક માને એક દીકરાને બે માં કઈ રીતે? હા, હોય બે માં, પણ બે સગી માં ન હોય. અહીંયા બલરામજીને બે સગી માં છે, એટલે કેવી રીતે? બીજો પ્રશ્ન, કસમાન મુકુંદો ભગવાન
મુકુંદો ભગવાન પિતુર્ગેહાન વ્રજ
પિતુરગેહાન વ્રજ. પિતાનું ઘર છોડીને, એટલે કે મથુરા છોડીને રાતોરાત ભગવાન કૃષ્ણ વ્રજમાં શું કામ ગયા? શું એને કોઈની બીક હતી? પરીક્ષિત એમ પૂછવા માંગે કે જો બીવે તો બ્રહ્મ નહીં, અને બ્રહ્મ હોય તો બીવે નહીં. આ કેમ થયું? રાત્રે મધરાતે ટોપલામાં બેસી અને ભાગવું પડ્યું, જવું પડ્યું વ્રજમાં. આપણે ત્યાં ગવાય એટલા માટે. તું અજય ભઈને અવિનાશી ગોકુળ
ગયો નાસી, તું અજય અભયને અવિનાશી ગોકુળ સિદ્ધને ગયો નાસી.
સુંદર સગળા સ્થળ છોડીને તારો જન્મ
જન્મ જેલમાં કેમ થયો? સુંદર સગળા સ્થળ છોડીને તારો જન્મ જેલમાં કેમ થયો?
ઓ દુનિયાના દુઃખ હરનારા તું જાતે દુખી કેમ થયો?
દુનિયાના દુઃખ હરનારા તું જાતે દુઃખી કેમ થયો? પાપને રાખી બંધનમાં પછી
ગોકુળમાં તું
કેમ ગયો? પાપને રાખી બંધનમાં પછી ગોકુળમાં તું કેમ?
રાધે તું જગત ગુરુને
યોગેશ્વર, ગીતા ભાગવત નો જ્ઞાનેશ્વર. તું જગત ગુરુ ને યોગેશ્વર, ગીતા ભાગવત નો જ્ઞાનેશ્વર.
નિર્બંધ
છતાં વ્રજ ગોપીનાથે
બંધનમાં
તું કેમ રહ્યો? નિર્બંધ છતાં વ્રજ ગોપીનાથે બંધનમાં તું કેમ રહ્યો?
મા બાપ
આપને રાખી બંધનમાં પછી ગોકુળમાં તું કેમ રહ્યો? આપને રાખી બંધનમાં પછી ગોકુળમાં તું કેમ રહ્યો?
તો ભગવાન ગયા શું કામ? કસ્માન મુકુંદો ભગવાન પિતુર્ગેહાન વ્રજંગત. પોતાની જ્ઞાતિ સાથે ભગવાને ક્યાં નિવાસ કર્યો? ક્વવાસમ જ્ઞાતિભિર્સાર્ધમ કૃતવાન સાત્વતામ પતિ. પોતાની જ્ઞાતિ સાથે ભગવાને નિવાસ કર્યો. ક્યાં નિવાસ કર્યો? વ્રજે વસન કિમ કરો? વ્રજમાં રહી પરમાત્માએ કઈ કઈ લીલા કરી, મથુરામાં આવી પરમાત્માએ કઈ કઈ લીલા કરી, અને માતાના ભાઈને એટલે કે મામાને મરાય નહીં, પણ છતાં ભગવાન કૃષ્ણએ કંસને શું કામ માર્યો? સાતમો પ્રશ્ન, દેહમ માનુષ્યમાશ્રિત્ય, મનુષ્ય દેહનો આશ્રય કરી પરમાત્મા કેટલા સમય સુધી આ ધરા પર રહ્યા અને યદુપુરી એટલે કે દ્વારિકામાં જઈ ભગવાને કઈ કઈ લીલા કરી, એને કેટલી પત્ની કરી અને એને ત્યાં કેટલા પુત્રો થયા, આ બધી કથા સાંભળવાની મને બહુ ઈચ્છા છે, બહુ ઈચ્છા છે. પરમાત્મા જે ચરિત્ર અદ્ભુત છે. અને પરિણામે શુકદેવજીના મનમાં આ પ્રશ્ન એટલે કે આ પ્રશ્ન આવ્યા. શુકદેવજીના મનમાં ભગવાન કૃષ્ણનું ચરિત્ર આવ્યું ને ભગવાન કૃષ્ણએ પરીક્ષિતને કીધું, હે પરીક્ષિત, તે એવું ચરિત્ર પૂછ્યું છે, જરા ધ્યાન દીજીએગા, તે એવું ચરિત્ર પૂછી લીધું છે હે પરીક્ષિત કે જે બધાને સરખું પાવન કરે.
હા, જેમ શાલિગ્રામને સ્નાન કરાવો અને એ જળ બધા આરોગે, અને જેમ એ શાલિગ્રામને ચડાવેલું, એને સ્નાન કરાવેલું જળ બધાને સરખું પાવન કરે, એ જ રીતે આ કૃષ્ણ ચરિત્ર બધાને સરખું પાવન કરે. હા, અહીંયા તો શબ્દ વાપર્યો છે પરીક્ષિતને સામે શુકદેવજીએ, વક્તારમ પૃચ્છકમ શ્રોત્રુમ, જે બોલે, હા, જે 3 કલાક 4 કલાક વ્યાસપીઠ પરથી બોલે, પરિશ્રમ કરીને બોલે, કાંઈ પણ ઓલા વગર બોલે, અને એ પરિશ્રમનું ફળ જેટલું વક્તાને મળે, શુકદેવજી કહે છે એક આસને એક ચિત્તથી જો કોઈ એક શ્રોતા કથા સાંભળે તો એટલું જ ફળ એ શ્રોતાના ભાગ્યમાં જાય છે. વક્તારમ પૃચ્છકમ, પૂછનાર, જે પૂછે એને પણ પાવન કરે, અને વક્તા અને પૂછનાર આ બંનેની વચ્ચે જે સાંભળી લે ત્રીજો, એને પણ એટલું જ પાવન. યજ્ઞમાં શું છે સાહેબ? યજ્ઞમાં બધા બરોબર છે. ભગવાન કૃષ્ણ પણ કહી ગયા કે યજ્ઞાનામ જપયજ્ઞોસ્મી. હા, વિભૂતિઓ બતાવી પરમાત્માએ, પણ ફલની વિષમતા છે. અભિષેક કરે કોઈ, અભિષેક પણ એક યજ્ઞ છે. હા, અભિષેક કરે તો હવે અભિષેક જે કરે ને એને જેટલો લાભ થાય, બાજુમાં બેઠો બેઠો જે ખાલી જોતો હોય એને એટલો લાભ ન થાય. હા, દર્શનનું કઈ પુણ્ય મળે એ અલગ વાત છે, બાકી જે ચડાવે છે એને જે લાભ થાય એટલો બાજુમાં લાભ ન થાય. જપયજ્ઞ, કોઈ હાથમાં અનુષ્ઠાન કરવા બેસે અને હાથમાં માળા લઈ અને જપ કરતો હોય તો જપ કરે એને જેટલો ફાયદો થાય, સામે બેઠો બેઠો જોતો હોય એને એટલો ફાયદો ન થાય. થાય? ન થાય. કોઈ યજ્ઞકુંડ બનાવીને દીપક મહારાજ સ્વાહા સ્વાહા કરે, સ્વાહા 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 કરતા કરતા જે વ્યક્તિ સ્વાહાકાર કરી રહ્યો છે, જે હોમી રહ્યો છે, એને જેટલો ફાયદો થાય એટલો બાજુમાં બેઠો બેઠો કઈ જોતો હોય એને દર્શનનો જેટલો લાભ આને થાય એટલો તો એને નથી થાય. પણ એક યજ્ઞ એવો છે, એનું નામ છે જ્ઞાન યજ્ઞ. યસ, જ્ઞાન યજ્ઞ. જપયજ્ઞ કરનારને ફાયદો કરાવે, અભિષેકાત્મક કરનારને ફાયદો કરાવે, હોમાત્મક કરનારને ફાયદો કરાવે, પણ એક જ્ઞાનાત્મક યજ્ઞ છે જેમાં જ્ઞાન પીરસનારને જેટલો ફાયદો થાય એટલો જ ફાયદો સાંભળનારને થાય છે.